નમસ્કાર, Sabarkantha Tuday news માં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર વિગતવાર. ડીસામાં ડોલીવાસમાં એકતા માનવ સમાજ સેવા દ્વારા બ્લડ કેમ્પ યોજાયો. ડીસામાં ડોલીવાસમાં પ્રથમવાર એકતા માનવ સમાજ સેવા દ્વારા હજરત અબ્દુલ કાદિર જિલાની રદી અલ્લાહના પવિત્ર માસ નિમિત્તે તથા ભગતસિંહના શહીદ દિવસ હોવાથી આજ રોજ બ્લડ કેમ્પનું આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું હતું. જેમાં આ મહિનામાં મુસ્લિમો દ્વારા પ્રસાદી સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. જેમાં આજ રોજ હિન્દુ મુસ્લિમ એકતા કમિટી ડોલીવાસ દ્વારા પ્રથમવાર બ્લડ કેમ્પ સંકલ્પ વોલન્ટરી બ્લડ સેન્ટરના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં યુવાનોએ સવારથી જ સ્વેચ્છાએ પોતાની લોહીનું રક્તદાન કરી સેવાને સુવાસ જગાડી હતી. જેમાં માત્ર પાંચ કલાકમાં જ એકોતેર બોટલ લોહી એકત્ર કર્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માનવ સેવા સમાજ કમિટી તથા સંકલ્પ બેંકના નરેશભાઈ ઠક્કર દ્વારા ભારે જહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યો હતો. Reporter Jamil Memon, S K Today News, Deesa.
Hindu મુસ્લિમ એકતા સમિતિ દ્વારા અગિયારમીનો પવિત્ર મહિનો છે, તેમાં અમે દાન પુણ્ય કરતા હોઈએ છીએ અને ભગત દિવસ, ભગતસિંહનો બી દિવસ છે, એટલા માટે હિન્દુ મુસ્લિમ સમિતિ દ્વારા એકાવન બોટલનું બ્લડ બેંક જે વિતરણ કરવામાં આવ્યું છે, જે સંકલ્પ સેવા સમિતિમાંથી નરેશભાઈ ઠક્કર આવ્યા હતા, એમને આપ્યું છે અને સૌ મિત્રોએ સાથ સહકાર આપ્યો છે.
નરેશભાઈ